સુરત આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન. કલેક્ટર કચેરી ખાતે કોર્પોરેટર, શિક્ષણ સમિતિના સભ્ય અને પ્રદેશ મહામંત્રીનો વિરોધ. સુરતની શિક્ષણ સમિતિની બસો સાતમાંથી એકસો સત્યાસી ફાયર એનઓસી જ નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન થતો હોવાનો આરોપ. દરેક શાળામાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગ. લાખો બાળકોને છે જીવનો જોખમ. ફાયર એનઓસી વગર કેવી રીતે શાળા ચાલે છે તે પણ એક સવાલ.
જી, આજે અમે શિક્ષણ સમિતિના સભ્ય અને વિરોધ પક્ષ નેતા એવા રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં અમે કોર્પોરેટરો અને સુરત શહેરના સંગઠન સાથે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સુરત શહેરની અંદર સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળા હોય કે પછી સુરત નગર પ્રાથમિક સંચાલિત શાળાઓ છે, જે બસો સાતમાંથી એકસો સત્યાવીસ શાળાઓની અંદર ફાયર સેફ્ટી નથી અથવા ફાયર એનઓસી આપવામાં નથી આવ્યું, તો આ જે બાળકો ત્યાં ભણી રહ્યા છે તો એમની સુવિધા સુરક્ષાનું શું? તો આ ખૂબ મોટો સવાલ છે. ટ્રિપલ એન્જિનની સરકાર છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે, તો હજી પણ કેમ બાળકો માટે આવું વિચારવામાં નથી આવતું? હજી પણ બાળકોને કેમ આવી દુર્ઘટના વારંવાર થતી હોય છે તો પણ કેમ ફાયર સેફ્ટીની સુવિધા કરવામાં નથી આવી? તો એ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે તમામ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોની અંદર ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીની સુવિધા કરવામાં આવે.
Pratik Dolly, Jansakshi news, Surat.